અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. નમસ્કાર, ટીવી સેવન્ટીન સાથે હું પૂજા રાવલ. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડે તેવી શક્યતા છે. આજથી ત્રણ દિવસ વરસાદનું જોર વધુ રહી શકે છે. તેમાં પણ સાત સપ્ટેમ્બરે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં મુસળધાર વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મેઘો ભૂક્કા બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોમાં ચારથી દસ ઇંચ સુધી વરસાદ પડી શકે છે. ભારે વરસાદથી પાણી ભરાઈ જવાને કારણે શાસ્ત્રી અંબાલાલ પટેલે ખેડૂતો અને નીચાણવાળા વિસ્તારમાં પાણી નિકાલની વ્યવસ્થા કરવાની સલાહ આપી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે.
હમણાં વરસાદ ચાલુ છે. હજુ આગામી બે દિવસમાં મધ્ય ગુજરાતના ઉપલા ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ ગાંધીનગરના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આથી નીચાણવાળા ભાગોમાં સાવચેતી રાખવી ઈષ્ટ રહેશે. જલભરાવની સ્થિતિ ઊભી થશે અને લગભગ ધીરે ધીરે થોડાક દિવસ પછી સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. એટલે જનધનની વરસાદની કાળજી રાખવી ઈષ્ટ રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, તેમજ સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગો, આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાં જલભરાવની સ્થિતિ રહેશે અને ખેડૂત ભાઈઓએ લગભગ ખેતરોમાં પાણી પાણીનો જળભરાવ ખૂબ થશે, નાળિયાઓ ભરાઈ જશે, શેઢાપાળા ભરાઈ જશે, એટલે પાણીના નિકાલની વ્યવસ્થા કરવી સારી રહે. પાથરણા પાથરીને બેસતા વેપારીઓ અને શાકભાજી ખુલ્લામાં વેચતા વેપારીઓ તેમજ નીચાણવાળા ભાગોમાં રહેતા લોકોએ સાવચેતી રાખવી ઈષ્ટ રહેશે. કારણ કે તારીખ છ સાત તારીખમાં વરસાદની લગભગ ભારે અતિ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે કેટલાક ભાગમાં વરસાદની શક્યતા ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં છે. કચ્છના ઘણા ભાગોમાં પણ ભારે ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર, જૂનાગઢ, ભાવનગર, અમરેલી વગેરે ભાગોમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દ્વારકા, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધશે. નર્મદામાં સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધશે અને નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. એટલે આ આ જે વરસાદ જે છે એ ત્યાર પછી તારીખ ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢારમાં વરસાદ આવશે. આમાં પણ આ વરસાદમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. નવરાત્રિના દિવસોમાં, નવરાત્રિની શરૂઆતમાં વાદળવાયું રહેવાની શક્યતા વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. છથી દશેરા સુધીમાં ક્યાંક ક્યાંક હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઓક્ટોબર નવેમ્બર માસમાં બંગાળ બંગાળ ઉપસાગરમાં ચક્રવાત ચક્રવાતો સર્જાઈ શકે છે, જેમાં અઢાર નવેમ્બર પછી ભારે ચક્રવાતો બંગાળના ઉપસાગરમાં સર્જાવાની શક્યતા રહેશે. જી.